નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The Smart Learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ dhoran 10 gujarati સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન, પાઠ નંબર 8, છત્રી પાઠ, જેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા હો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો. છે જેના લેખક છે રતિલાલ બોરીસાગર. તો ચલો જોઈએ. પહેલો જ પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. કે લેખક જાણીતા સ્ટોરમાં છત્રી લેવા શા માટે ગયા? તો કવિની છાતી ગુજ સ્ટોરમાં, કવિની છત્રી, અહીં મિત્રો ભૂલ, ગુજ સ્ટોરમાં છત્રી લેવા ગયા હતા કારણ કે વરસાદમાં છત્રી જરૂરી હતી. અહીં વિદ્યાર્થી મિત્રો ભૂલ છે, લેખક છે ને ગુજની, પણ લેખક જાણીતા સ્ટોરમાં છત્રી લેવા ગયા કારણ કે વરસાદમાં છત્રીની જરૂર હતી. પછી લેખકને કેવી રીતે છત્રી ગમી? તો કેવી છત્રી ગમી? તો લેખકને શ્યામલ શ્યામા છત્રી ગમી. લેખક પછી દુકાનદારે કરેલું કયું સંબોધન લેખકને ગમ્યું? તો તેમને કયું સંબોધન લેખકને ગમ્યું? કે છત્રી ખોવાઈ જાય એ કારણે ટકતી નથી એમ લેખકને જણાવ્યું. પછી આગળ બીજા પણ પ્રશ્નો આપેલા છે તે આપ જોઈ શકો છો. પછી છે આઠમો પ્રશ્ન, લેખકનો છત્રી પર શું લખવાનો વિચાર હતો? તો છત્રી પર આખો બાયોડેટા લખવાનો વિચાર હતો. તેમ અહીં બીજા પ્રશ્નો પણ આપેલા છે તે આપ જોઈ શકો છો. પછી છે નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો કે લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે કઈ સલાહ અમલમાં મૂકી? તો લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે પોતાનું નામ સરનામું છત્રી પર લખવાની સલાહ અમલમાં મૂકી. એ માટે તેમણે પોતાની નવી છત્રી પર પોતાનું નામ, વિગતવાર સરનામું અને ટેલિફોન વગેરે લખ્યા. પછી છે રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા કારણ કે, તો કે છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો ખર્ચો થાય એમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં પણ મૂર્ખાઈ ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાત લેખક મક્કમ રહ્યા કારણ કે તેમના મતે પૈસાનો પ્રશ્ન ન હતો, બીજાની પરત કરવાની એ સજ્જનની પ્રમાણિકતાની કદર હતી. પછી છે રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી કારણ કે, તો તેનો પણ જવાબ અહીં આપ જોઈ શકો છો. પછી છે નીચેના શબ્દોનો મુદ્દાસર ઉત્તર લખો. મુદ્દાસર 10-12 વાક્યમાં ઉત્તર લખો કે છત્રી ન ખોવાઈ જાય માટે લેખકને કેવી સલાહો મળે? તો તેનો અહીં આપ જવાબ પણ જોઈ શકો છો.
અને લેખકને સલાહો મળેલી છે તે પણ લખેલી છે. પછી છે અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન છત્રીની કથા પાઠના આધારે વર્ણવો. છત્રીની કથા અહીં વર્ણવાની છે, તો તે આપ અહીં જોઈ શકો છો. પછી આગળનો પ્રશ્ન છે કે વિભાગ સી, નીચેના પ્રશ્નોના માગ્યા પ્રમાણે ઉત્તર લખો. સાચી જોડણી શોધીને લખો. પોસ્ટકાર્ડ, શ્રદ્ધા, પરિસ્થિતિ, રવિન્દ્ર, દિલગીરી, રૂબરૂ, રૂબરૂ, બ આવશે. પછી જે નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. તો રવિ વત્તા ઇન્દ્ર રવિન્દ્ર, ચાતુ વત્તા માસ ચાતુર્માસ, સત વત્તા જન સજ્જન, ઉપ વત્તા ચારી ઉપ વત્તા આય તો ઉપાય, શ્રત વત્તા દા શ્રદ્ધા, વે વત્તા વ્યવહાર તો વ્યવહાર. પછી નીચેના સમાસ ઓળખાવો. ચાતુર્માસ દ્વિગુ સમાસ, પ્રભુ ભજન તત્પુરુષ સમાસ, મૂર્ખાઈ ભર્યું ઉપપદ સમાસ, જીવન સહેલી મધ્યમ પદલોપી સમાસ, ઋણમુક્ત તત્પુરુષ સમાસ, ક્ષમા યાચના તત્પુરુષ સમાસ. પછી નીચેનામાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવવાનું છે. દુકાનદાર પર પ્રત્યય, પરિસ્થિતિ પૂર્વ પ્રત્યય, જગત પર પ્રત્યય, શ્યામલ પર પ્રત્યય. પછી જે નીચેના સમાનાર્થી શબ્દો લખો. ગ્રાહક તો ઘરાક, ક્ષમા માફી, એકરાર કબૂલાત, આચરણ વર્તન. પછી જે નીચેની સંજ્ઞાનો પ્રકાર લખો. છત્રી જાતિવાચક, ઉપદેશ ભાવવાચક સંજ્ઞા થશે. પછી જે અને ચા અને પાણી, ચા પાણી તો દ્રવ્યવાચક, રસિયા વ્યક્તિવાચક. પછી નીચેના વાક્યોમાં અલંકારનો પ્રકાર લખો. એક શ્યામલ શ્યામા છત્રી મને ગમી, શ્લેષ અલંકાર. તમે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખો, ઉપમા અલંકાર. રાત્રે સીમમાં તડકાને રાતવાસો કર્યો હતો, સજીવારોપણ અલંકાર. પ્રિયાનું મુખ તો ચંદ્ર કરતાંય સુંદર છે, તો વ્યતિરેક અલંકાર થશે. પછી આગળનો પ્રશ્ન છે, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. ફાંફા મારવા, ફોફા મારવા તો વ્યર્થ પ્રયત્ન કરવો, કારગત નીવડવું, સફળ થવું, કદર કરવી, મહત્ત્વ સમજાવવું, ત્યાગ કરવો, છોડી દેવું, કશું ન વળવું, કશું કોઈ ફાયદો થવો નહીં. પછી છે નીચેના શબ્દો માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો કે ભીના વાળવાળી રૂપાળી સ્ત્રી શ્યામા. ચોમાસાની ઋતુના 4 માસ ચાતુર્માસ. ઢાંકવા તેમજ ઓઢવા માટે વપરાતું વસ્ત્ર ઓછાળ. પછી છે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપો. ઉધાર, જમા, ટકાઉ, તકલાદી, સહેલું, અઘરું, જ્ઞાન, અજ્ઞાન, ભીની, સૂકી, પ્રશ્ન, ઉત્તર, નવી, જૂની, ઘટતું, અણઘટતું, સજ્જન, દુર્જન, નકામો, કામનો. પછી આગળનો પ્રશ્ન છે, નીચેના શબ્દોના અર્થ આપો. પહેલાં, પ્રથમ, પહેલાં, પૂર્વે, સાલ, વર્ષ, સાલ ઓઢવાનું વસ્ત્ર. પછી છે નીચેના શબ્દો તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. ઓછાળ તો શું થશે? ચાદર. એકરાર, કબૂલાત. નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. નાની નાજુક છત્રી બતાવવા કહ્યું, તો નાની કેવું થશે? પ્રમાણવાચક થશે. પછી આગળનો પ્રશ્ન છે કે તમારી છત્રી ટકાઉ હશે જ, તો આ ટકાઉ ગુણવાચક. પછીની 5 મિનિટમાં હું ભૂલી ગયો, 5 સંખ્યાવાચક. પછી છે નીચેનામાંથી ક્રિયા વિશેષણ શોધીને લખો. તો અહીં પહેલાંની સાલે સમયવાચક થશે. પછી છત્રી પર નામ સરનામું, તો આમાં ખરેખર અભિગમવાચક, ચોક્કસ અભિગમવાચક, બસમાં સ્થાનવાચક, ઘણી માત્રા સૂચક. અને પછી અહીં ધ્વનિ ઘટકો છૂટા પાડો તો પ્રયત્નો, સાનિધ્ય, ક્ષમા, તેના ધ્વનિ ઘટકો પણ છૂટા પાડેલા છે તે આપ જોઈ શકો છો. પછી છે નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. આમાં કર્તરી અને કર્મણી રચના, તો કર્તરીમાં શું થશે? મેં છત્રી ખોઈ નાખી. કર્મણી મારાથી પણ સ્મિત કરાવવું. પછી છે નીચેના ભાવે પ્રેરક રચનામાં, તો ભાવે રચનામાં થશે મારાથી ના નથી પાડી શકાતી. પ્રેરક છત્રી ઉપર તમારું નામ સરનામું લખાવો. પછી પ્રેરક વાક્ય રચના બનાવો. તો અહીં પ્રેરક વાક્ય રચના બનાવવાની છે. ઓકે, છત્રી ખોઈ નાખવાના વિક્રમો મેં એકથી વધુ વાર નોંધ્યા. તો શું છત્રી ખોઈ નાખવાના પ્રેરક વાક્ય રચના બનાવવાની છે કે છત્રી ખોઈ નાખવાના વિક્રમો મેં એકથી વધુ વાર નોંધ્યા હતા, નોંધ્યા. પછી બીજું છે કે ટેલિફોન નંબર વગેરે બધું જ મેં લખ્યું. તો કે ટેલિફોન નંબર વગેરે બધું જ મેં લખવડાવ્યું. પછી આગળનો પ્રશ્ન છે ઘરે ગયા પછી સૌએ પૂછ્યું, તો તેની પ્રેરક વાક્ય શું થશે? તો તેની પ્રેરક વાક્ય આમ થશે કે ઘરે ગયા પછી સૌએ પૂછાવ્યું અથવા પૂછડાવ્યું થશે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 પાઠ નંબર 8 છત્રી પાઠનો સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ગયા. અને હજુ સુધી વિદ્યાર્થી મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. અને એક આપણે WhatsApp group બનાવ્યું છે તેમાં પણ જોડાવા વિનંતી, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો હજુ સુધી જોડાયા ન હો તો અત્યારે જ જોડાઈ જાઓ. અને વિદ્યાર્થી મિત્રો, આ ચેનલમાં તમને એવું કન્ટેન્ટ મળશે જે બીજી ચેનલમાં ક્યારેય નહીં મળે, માટે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આપણે હવે 2025 બોર્ડના આઈએમપી પણ આવવાના છે, તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.